હાય ફ્રેન્ડ, કેમ છો તમે બધા? મજામાં છો ને? આજે આપણે એક રમત રમીશું. આ શું છે? કેપ છે. અને આ શું છે? ડીશ અને ચમચી છે. હું જ્યાં સુધી આવી રીતે બગાડું ને ત્યાં સુધી તમારે છે ને કેપ પહેરવાની છે અને પછી બાજુવાળાને તમારે આપવાની છે ને એ પણ પહેરશે અને પછી તમને આપશે. ચાલો, તો હવે આપણે ગેમ સ્ટાર્ટ કરીએ. ચાલો, તો હવે આપણે ગેમ સ્ટાર્ટ કરીએ. ચાલો, કાવ્યા આઉટ થઈ ગઈ છે. ચાલો, ready, one two three start. ચાલો, કોણ આઉટ? ચાલો, કોણ આઉટ થઈ ગયું છે? મીત આઉટ થઈ ગયો છે. હવે આજની ગેમનો વિનર કોણ છે? હાર્દિક છે. તો હવે આપણે એને કેપ પહેરાવીશું. ચાલો, હાર્દિક વિનર છે ને, તો એના માટે ચાલો ક્લેપ કરો. ચાલો, ક્લેપ કરી ને. હવે આપણે આ ગેમનું નામ શું છે? કેપ કિંગ રમત છે. શું છે? Cap king. ચાલો, આપણે ગીત ગાઈશું. જીતી ગયા ભાઈ, જીતી ગયા.
જીતી ગયા ભાઈ, જીતી ગયા.
રમ્યા તે બધા જીતી ગયા.
રમ્યા તે બધા જીતી ગયા.
હારી ગયા ભાઈ, હારી ગયા.
હારી ગયા ભાઈ, હારી ગયા.
ન રમ્યા તે બધા હારી ગયા.
ન રમ્યા તે બધા હારી ગયા.
બાય.